તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમે જોઈ શકો છો, જે આ પતંગની અંદર ચૈતર વસાવાના ફોટા લગાવી લગાવીને આદિવાસી સમાજના લોકો એમ કહેવાય છે કે પતંગ ઉડાડી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર આ ખૂબ જ એટલે ખૂબ જ આ પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને જનતા માટે ઘણું બધું કામ પણ કરતા હોય છે દોસ્તો. હાલ અત્યારે આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. અને તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ લગાવી રહ્યા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે કાલે ઉત્તરાયણ છે અને ઉત્તરાયણના દિવસે એમ કહેવાય છે કે હાલ અત્યારે ઘણી બધી પોસ્ટરો અને ક્લિપો પણ વાયરલ થઈ રહી છે દોસ્તો. એમાં ચૈતર વસાવાની ફોટાવાળી પતંગો આદિવાસી સમાજના લોકો ઉડાડી રહ્યા છે અને હાલ આ પોસ્ટર પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે નાની ઉંમરમાં ચૈતર વસાવાનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે એક જ ચાલે તો ચાલે ચૈતર વસાવા એવા હાલ એમ કહેવાય છે કે નારા પણ આદિવાસી સમાજના લોકો લગાવતા હોય છે. અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવા એમ કહેવાય છે કે આ જનતા માટે એટલું બધું કામ કરે છે અને ઘણી ફેર ચર્ચામાં પણ આવતા હોય છે દોસ્તો. તો હાલ અત્યારે આ પોસ્ટર સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તમે જોઈ શકો છો, જે આ પતંગ છે, પતંગની અંદર ચૈતર વસાવાના ફોટા લગાવી લગાવીને આદિવાસી સમાજના લોકો ઉડાડી રહ્યા છે. હાલ અત્યારે એમ કહેવાય છે કે તમને ખબર હતી કે કાલે ઉત્તરાયણ છે. ઉત્તરાયણના દિવસે એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ફોટાવાળી પતંગો પણ ઘણી બધી જોવા મળશે. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.